સૌ કોઈ જાણે છે કે ભારત દેશમાં અઢાર વર્ષની ઉંમરે મતદાન કરી શકાય છે પરંતુ આ મતદાનમાં થતા ગોટાળાઓ હાલ ચર્ચાનો વિષય બન્યો છે કારણ કે કોંગ્રેસના રાહુલ ગાંધી છેલ્લા ઘણા સમયથી વોટ ચોરીના આક્ષેપો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર અને ખાસ ચૂંટણી પંચ ઉપર ત્યારે બધાની વચ્ચે આ મુદ્દો ગુજરાતમાં પણ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે કારણ કે ગુજરાતમાં પણ ગુજરાતના જે અમુક વિસ્તારો છે અમુક બેઠકો છે ત્યાં વોટ ચોરી થઈ હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે સાથે જ કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ

આ અભિયાનને આગળ વધારશે ત્યારે આ અભિયાન અંતર્ગત જ ધોરાજી ઉપલેટામાં બોગસ મતદારોની યાદી ને ખુલી પાડવાની પણ તેમણે વાત કરી હતી અને આગામી દિવસોમાં તે તમામ માહિતી તેના પ્રદેશના નેતાને આપશે જે ધોરાજીમાં અંદાજીત

સ્વાગત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હિતેશભાઈ વોરા ઉપસ્થિત રહ્યા છે આજની આ પ્રેસ વાર્તા આખા દેશની અંદર ચોર ગદ્દી છોડના મુદ્દા ઉપર એઆઈસીસી દ્વારા જે લડત ચલાવવામાં આવી રહી છે એમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સાત તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના તમામે તમામ બુથોની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તાઓ દરેક બુથ ઉપર જઈ મતદારોને મળી મતદારોને જે પદ્ધતિથી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કરી અને લોકશાહીને ભારતના બંધારણને દરેક મતદારને જે મતનો અધિકાર આપવામાં આવ્યો છે એનું હનન થઈ રહ્યું છે મહારાષ્ટ્રની ચૂંટણી બાદ સમગ્ર દેશની જનતાને ક્યાંક ને ક્યાંક ચૂંટણીની અંદર ગોલમાલ થતી હોય એવું લાગી રહ્યું હતું લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા ત્યારે લોકસભા વિરોધ પક્ષના નેતા જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા કર્ણાટકની એક વિધાનસભામાં બે લાખ ત્રીસ હજાર જેટલા મતદારો બોગસ નોંધાયાનું પુરાવાઓ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને દેશના લોકોની સામે ચૂંટણી પંચની આ નીતિ જાહેર કરી ત્યાર પછી મતદાર યાદીમાંથી જે રીતે બોગસ મોબાઈલ ઉપરથી મતદારોના નામ ડિલીટ કરવા માટેનું જે ષડયંત્ર હતું એ પણ પ્રેસની સામે આ દેશની જનતા સમક્ષ મૂક્યું ગુજરાતની અંદર પણ નવસારી વિધાનસભા લોકસભામાં ત્રીસ હજાર જેટલા બોગસ મતદારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીએ પણ ઉજાગર કર્યા ક્યાંક ને ક્યાંક ચોરીના માધ્યમથી આ સરકાર લોકોના અધિકારનું હનન કરી રહી છે અને એના માટે આખા એ દેશની અંદર જનજાગૃતિ થાય એ હેતુથી ગુજરાતમાં દરેક પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓ

કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર એક મોબાઈલ નંબર પણ રિલીઝ કર્યો છે જેની ઉપર મિસ કોલ કરી અને આ વોટ ચોર ગદી છોડ અભિયાનની અંદર એનું સમર્થન હોય તો મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે એમના નંબર પણ હું આજે પ્રેસ સમક્ષ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે આપશ્રીને પણ આપી રહ્યો છું એક જીરો ફોર સેવન થ્રી ફાઈવ એટ ફોર ડબલ ફાઈવ આ નંબર પર મિસ કરવા માટેનું પણ કહેવામાં આવશે અને આ અભિયાન દરમિયાન દરેક બુથમાં દરેક ઘર સુધી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા આગેવાનો પણ પહોંચવાના છે પાર્ટીના દરેક આગેવાનો પોતાના બુથથી ત્રણ ઓક્ટોબરે આ અભિયાનની શરૂઆત કરવાના છે રાજદીપસિંહભાઈ એમના બુથમાં હિતેશભાઈ એમના મતદાર યાદીમાં નામ છે અંદર અને આ શુભ શરૂઆત છે અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ જે મુદ્દો છે એ મુદ્દો આમ જનતાનો મુદ્દો છે જનતાના અધિકારો ઉપર આ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચને હાથા બનાવી અને જે રીતે લોકોના અધિકારનું હનન કરી રહ્યા છે એમની સામેની આ લડાઈમાં જનતા પણ ખૂબ સાથ અને સહકાર અપેક્ષા છે કરવાના છીએ અને અમને વિશ્વાસ છે કે લોકો આ બાબતે અમને ખૂબ સમર્થન આપશે લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલજીએ પ્રેસ સામે આવી એવિડન્સ પુરાવાઓ સાથે જે વોટ ચોરી ખુલ્લી પાડી છે ત્યારે ચૂંટણી પંચે આ બાબતે કોઈ ખુલાસો કે કોઈ વાત કરવાને બદલે જાણે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખુલીને ચૂંટણી પંચને બદલે એ લોકો જ્યારે મીડિયા સામે આવી લોકોની સમક્ષ જઈને વાત કરી રહ્યા છે એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની આમાં સીધી સંડોવણી છે ચૂંટણી પંચ વાહિયાત વાતો કરી કોઈ પણ જાતની તપાસ કરવાના બદલે ઉડાવ જવાબો આપી આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ સમગ્ર દેશની અંદર કરોડો સહી એકઠી કરી અને એ સહીઓ સાથે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચ રજૂઆત કરવાની છે ને એના અનુસંધાને જ આ ઝુંબેશ ચલાવી રહ્યા છે રાજકોટમાં કે રાજકોટ જિલ્લામાં કે છે આ પ્રકારની વોટ ચોરી એના માટેના પ્રયત્નો અમારે ચાલુ છે આગામી પ્રેસ કોન્ફરન્સની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તાર ની મતદાર યાદીનું માં આવા જે બોગસ મતદારો અને જે નામો ડિલીટ કરવામાં આવ્યા છે એના માટે અમારા ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ આવા અઢી હજાર જેટલા મતદારો બોલતા છે કે જેમના નામો હયાત હોવા છતાં પણ ડિલીટ કરી દેવામાં આવ્યા છે આ તમામ વિગતો આવતી પ્રેસ કોન્ફરન્સમાં પ્રદેશના આગેવાનો ને આપવામાં આવશે અને એ પ્રદેશ કક્ષાએથી એને ઉજાગર કરવામાં આવશે આખા રાજકોટ જિલ્લાની અંદર આ સાત તારીખથી દસ તારીખ દરમિયાન મતદાર યાદી લઈને અમારા કાર્યકર્તાઓ જવાના છે ને એમાં જ્યાં પણ ક્ષતિ દેખાશે ત્યાં ક્ષતિ ગોતી અને આખી એમની ડિટેલ પ્રદેશને આપવામાં આવશે અને ત્યાંથી વિધિવત રીતે ખરાઈ કરી અને ત્યાર પછી આ જાહેરાત કરવામાં આવશે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતે છે ત્યાં પણ વોટ ચોરી થાય છે ચોરી બે પ્રકારે થઈ રહી છે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતી રહ્યા છે તેવા વિસ્તારોની અંદર મતદાર યાદીમાંથી જે કોંગ્રેસના કમિટેડ મતો છે એ મતો ડિલીટ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યાંથી જીતી રહ્યા છે ત્યાંથી બીજા વિસ્તારોની અંદરથી મતદારોને દાખલ કરવામાં આવે છે આગામી પ્રેસમાં અમે કહેવાના છીએ કે રાજકોટ શહેરની અંદર પણ ઘણા એવા મતદારો છે કે જેમનું ગામડાઓની અંદર પણ મતદાર યાદીમાં નામ છે અને રાજકોટ શહેરની અંદર પણ છે બે હજાર બાવીસની ચૂંટણીની અંદર રાજકોટમાં મતદાન કર્યા પછી ગ્રામ્ય વિસ્તારોની અંદર અહીંથી બસો ભરાઈને પણ મતદાન થયું હતું એ ડબલ મતદારો જે છે જે રાજકોટ શહેરની અંદર છે અને ગ્રામ્ય વિસ્તારોની અંદર છે એવા મતદારોને તારવવાનું કામ અમારી શહેર અને જિલ્લાની કેમ કરી રહી છેલ્લા ઘણા સમય થી ચૂંટણી પંચની વિશ્વસનીયતા ભારતીય જનતા પાર્ટી પર વોટોરી ના આરોપો લાગ્યા છે હવે આ બધા જ આરોપો સાચા છે કે ખોટા કોંગ્રેસ આગામી સમયમાં નવા ખુલાસા કરે છે તેના પર સૌની નજર રહેશે તમને શું લાગે છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમી અપડેટ્સ મેળવવા માટે જોતા રોસ નાઇન્ટીન નમસ્કાર